ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં અંબાજી ખાતે ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું ૫૩મું શૈક્ષણિક અને વહીવટી અધિવેશન યોજાયું. વિદ્યાર્થીઓ માટે પોતાના સામર્થ્યનું રોકાણ કરતો શિક્ષક દુનિયાનો સૌથી સન્માનિત વ્યક્તિ તેવું મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોરનું કહેવું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાયેલ સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી થકી વિદ્યાર્થીઓની ક્ષમતાઓને ઓળખ મળી તેવું મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોરનું બયાન. વડાપ્રધાન શ્રીના 2047ના વિકસિત ભારતના નિર્માણ માટે શિક્ષણની ભૂમિકા અગ્રેસર તેવું મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોરનું કહેવું. અંબાજી ખાતે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડીંડોરના અધ્યક્ષસ્થાને ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું ૫૩મું શૈક્ષણિક અને વહીવટી અધિવેશન યોજાયું. 2 દિવસ સુધી ચાલનારા આ અધિવેશનમાં રાજ્યભરના 3200થી વધુ આચાર્યશ્રીઓનું ડેલિગેશન અંબાજી ખાતે પધાર્યું હતું. ગુજરાતના શિક્ષણવિદો રાષ્ટ્રીય શિક્ષણ નીતિના અસરકારક અમલીકરણ તથા શિક્ષણને સર્વોચ્ચ શિખરે પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે રાજ્યના આચાર્યશ્રીઓના અધિવેશનનું આયોજન કરાયું હતું. 53મા અધિવેશનનો પ્રારંભ કરાવતા રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોરે જણાવ્યું કે વિદ્યાર્થીઓ માટે પોતાના સામર્થ્યનું રોકાણ કરતો શિક્ષક દુનિયાનો સૌથી સન્માનિત વ્યક્તિ છે. શિક્ષકો પોતાના જીવન કાર્ય દરમિયાન વિદ્યાર્થીઓનો પ્રેમ કમાય છે. તેમણે કહ્યું, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 2047ના વિકસિત ભારતના નિર્માણ માટે મહેનત, જિજ્ઞાસા અને સંસ્કાર થકી શિક્ષકની ભૂમિકા અગ્રેસર રહેવાની છે. એક શિક્ષક પોતાના જીવનકાળ દરમિયાન સમયની સાથે હંમેશા નવું શીખતો રહે છે. સતત ચિંતન અને મનન થતા વિવિધ વહીવટ અને શૈક્ષણિક પ્રશ્નોનું નિરાકરણ લાવી શકાય તે માટે આ મુજબના અધિવેશન જરૂરી છે. શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોરે જણાવ્યું કે આચાર્યશ્રીના પગારના ઇજાફા, બચત, રજાઓનું રોકડમાં રૂપાંતરણ, શિષ્યવૃત્તિ સીધી વિદ્યાર્થીઓના ખાતામાં જમા થાય, પગારની વિસંગતતા દૂર થાય, વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર શાળામાં શરૂ કરવા સહિત નવી શિક્ષણ નીતિ અનુસાર વિદ્યાર્થીઓને તૈયાર કરવા માટે સરકાર કટિબદ્ધ છે. તેમણે કહ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાયેલ Student Startup and Innovation Policy થકી વિદ્યાર્થીઓની ક્ષમતાને ઓળખ મળી છે. શિક્ષણમાં નવીનતા માટે ડિજિટલ સિસ્ટમ અપગ્રેડ થઈ રહી છે. રાજ્ય અને દેશના વિદ્યાર્થીઓ ટેકનોલોજી સાથે વૈશ્વિક સ્પર્ધામાં ટકી રહે તે માટે નવા શિક્ષણ નીતિમાં સુધારા કરાયા છે. મંત્રીશ્રીએ નવી શિક્ષણ નીતિના વિવિધ મૂલ્યો વિશે વાત કરી હતી, જેમાં તેમણે સમગ્રતા અને સમતુલ્યતા, સમાનતા, ગુણવત્તા, શૈક્ષણિક સંસાધનો તમામ વર્ગો માટે ઉપલબ્ધ કરાવવા, આનંદમય અને રસપ્રદ શિક્ષણ, લચીલાપણું, વૈવિધ્ય, નૈતિકતા અને જીવન મૂલ્યો, પરિશ્રમ અને સમર્પણ, ભારતની વૈવિધ્યપૂર્ણ સંસ્કૃતિ વિશે ઉપસ્થિતોને માહિતી આપી હતી. આ સાથે મંત્રીશ્રી મહાનુભાવોએ શિક્ષણ વિભાગના વિવિધ સ્ટોલની મુલાકાત લીધી. આ અધિવેશનમાં બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ જણાવ્યું કે જે રીતે ખેડૂત પોતાના પાકના બીજની માવજત કરે છે તેમ આપણા આચાર્યશ્રીઓ સ્કૂલના નબળા વિદ્યાર્થી પાછળ બહુ મહેનત કરી છે અને શાળા કક્ષાએ આચાર્યની ભૂમિકા ખાસ મહત્વની રહેતી હોય છે. રાજ્યના શિક્ષણમાં નવીનતા અને સંશોધન માટે રાજ્ય સરકાર શ્રી હરહંમેશા કામ કરી રહી છે. આ અધિવેશનમાં ધોરાજીના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયાએ જણાવ્યું કે સમાજમાં ચેતના અને જાગૃતિ ફેલાવાનું કામ શિક્ષકો કરે છે. આવનાર પેઢીમાં યોગ્ય કામ શિક્ષકો કરે છે. આવનાર પેઢીમાં યોગ્ય સંસ્કારોનું સિંચન થાય તેવા ઉમદા હેતુથી રાજ્યના શિક્ષકોએ કામ કરવું જોઈએ. સરકારશ્રી શિક્ષણના સ્તરમાં વધારો કરવા તથા વૈશ્વિક સ્પર્ધામાં આપણા વિદ્યાર્થીઓને ટકી રહે તે માટે હેતુથી નવી શિક્ષણ નીતિ અમલી બનાવી છે. આ અધિવેશનમાં પેટલાદના ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલ, રાજ્ય શિક્ષણ કર્મચારી મંડળના પ્રમુખશ્રીઓ સહિત વિવિધ મંડળના પ્રમુખશ્રીઓ, હોદ્દેદારો અને બહોળી સંખ્યામાં આચાર્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Ramjibhai Raygor, Kankrej, Banaskantha.
સૌને મારા નમસ્કાર. આજે આપણા બધાના માટે સૌભાગ્યનો દિવસ છે કે આપણા ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું આ શૈક્ષણિક અને વહીવટી અધિવેશન આ મા અંબાના ધામે આજે મળ્યું છે અને પૂરા ગુજરાતમાંથી લગભગ 3200 જેટલા આચાર્ય મિત્રો આજે પાર્ટિસિપેટ થયા છે. આ એક શિક્ષણનો મહાકુંભ છે, જ્યાં શિક્ષક મિત્રો, આચાર્ય મિત્રો જે અહીંયા મળીને 2 દિવસનો આજે જે શૈક્ષણિક સત્ર જે મળ્યું છે એમાં ચર્ચા વિચારણા થાય, આપણા પ્રશ્નો તો હોય જ, પણ સાથે સાથે શિક્ષણમાં આમૂલચૂલ પરિવર્તન કેવી રીતના થાય, નવી એનઈપીનું ઇમ્પ્લિમેન્ટ આપણા દેશમાં આપણે થયું છે, ત્યારે ગુજરાત સરકારમાં આપણે ગુજરાતમાં પણ શિક્ષણ વિભાગમાં એનઈપીનું ઇમ્પ્લિમેન્ટ જે થઈ રહ્યું છે એમાં પણ આપણે આગળ કઈ રીતના વધી શકીએ એના માટે ચિંતન, મનન અને મંથન કરવાનો આ એક નમ્ર પ્રયાસ છે. અને એમાં બધા જ મારા આચાર્ય સંઘના આપણા તમામ મિત્રો, સંઘના પ્રમુખશ્રી, આચાર્ય સંઘના બધા જ હોદ્દેદારો અને સંચાલક મંડળ અને વહીવટી પાંખ બધા જ મિત્રો સાથે મળીને 2 દિવસનો આ કાર્યક્રમનું આજે આયોજન કર્યું છે. અને એમાં જે કંઈ ચર્ચા વિચારણાના અંતે જે કંઈ નાના મોટા પ્રશ્નો સરકાર સાથેના એની પણ સમાધાનના બેજ પર અમે આગળ વધી રહ્યા છે. અને ચાલુ સાલે આપણે જે પરીક્ષામાં પણ જે નવો સુધારો જે કર્યો છે બેસ્ટ ઓફ ટુ, એની પણ વાત થઈ અને જે વિચારોની આપલે થાય અને સાચી માહિતી છેક નીચે સુધી જાય એના માટેના એક આ જે પ્રયાસ છે ને એમાં તમામ મિત્રો સહયોગી બન્યા છે. મારા અહીંના આચાર્ય સંઘના તમામ મિત્રો તમામ જિલ્લામાંથી અને જે મિત્રો એ પધાર્યા છે એમને પણ હું શુભકામના પાઠવું છું. અને બધા સાથે મળીને ગુજરાતમાં આપણું શિક્ષણની જે વ્યવસ્થા છે એ સારી રીતે આપણે શિક્ષણ વ્યવસ્થા ચાલી રહી છે અને જે ગ્રાન્ટીની સ્કૂલોમાં જે ખૂટતી નાની મોટી કડી છે એનો આવનારા સમયમાં માનનીય મુખ્યમંત્રીશ્રીને મળીને એને સુચારુ ઉકેલ આવે એ દિશામાં પણ અમે આગળ વધી રહ્યા છે. આ તબક્કે તમામને ઢેર સારી શુભકામના પાઠવું છું.